સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી વડોદરા દ્વારા સંચાલિત તથા ધમ મહારાજા સ્યાજીરાવ યુનિવર્સિટી વડોદરાની ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ ઉપક્રમે સંગીત સાહિત્ય શિબિર આયોજન તારીખ ત્રીસ અને એકત્રીસ જાન્યુઆરી બે ગાયન વાતન સભાકર ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટસ સુરસાગર વડોદરા ખાતે વિધિવત યોજવામાં આવ્યું શિબિરના પ્રારંભ દિવસે શ્રી નૈશદ કુમાર કાલિદાસ મકવાણા નિવૃત્ત જિલ્લા તેના અભિન્ન સંબંધ અંગે ઉંડાણપૂર્વક અધ્યયન પ્રેરક ચર્ચા કરી तत्पश्चात ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ ગાયન વિભાગના અધ્યક્ષ ડોક્ટર રાજેશ કેલકર દ્વારા ધ્વનિ અને સંગીતના ચમત્કારો વિષયક ઉદ્દીપક વ્યાખ્યાન યોજાયો જેમાં સંગીત શાસ્ત્ર અને ધ્વનિ વિજ્ઞાનના મનમોહક તત્વોને ઉદાહરણો દ્વારા સ્પષ્ટ કરવામાં આવ્યા અને ધ્વનિની સંવેદનાઓ અને સંગીતની મહત્વતા અંગે વિમર્શ કરતા તેઓએ શ્રોતાઓને રાસાયણિક અને ભૌતિક પરિક્ષેપ સંગીતના અવગત કર્યા શિબિરમાં સૌથી વધુ ભાવિ કલાકારો અને જ્ઞાન પીપાસુઓએ ભાગ લઈ સાહિત્ય અને સંગીતના અવિનાશી સમન્વયનો પરમ આનંદ માણ્યો શિબિરના દ્વિતીય દિવસે ફેકલ્ટીના પ્રતિષ્ઠિત પ્રોફેસર ગૌરાંગ ભાવસાર તેમના ઉચ્ચ સ્તરીય વ્યાખ્યાન દ્વારા કલાની પર પ્રકાશ પાડશે નમસ્કાર ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સમાં યુવક સેવક સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ ગુજરાત રાજ્ય સરકારના ઉપક્રમે અહીંયા સંગીત અને સાહિત્યની શિબિરનું આયોજન કરવામાં આવી રહ્યું છે ગઈકાલે પણ એ એક દિવસનું શિબિરનું સમાપન થયું અને આજે બીજો દિવસ આ શિબિરનો છે આના કારણે સાહિત્ય પ્રત્યે અમારા વિદ્યાર્થીઓ થોડા સજાગ થાય અને એ લોકોને સાહિત્ય પ્રત્યે એનું જ્ઞાન પ્રાપ્ત થાય અને સંગીતની સાથે તો એ લોકો અહીંયા જોડાયેલા જ છે પણ છતાંય પણ એક રિસર્ચેબલ વાત એ લોકોની સામે સંગીતની જાય એવા પ્રયત્નો સાથે આ બે દિવસની શિબિરનું આયોજન અહીંયા કરવામાં આવ્યું છે હું આ તકે સંગીત નાટક અકાદમી અને યુવક સેવક સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગનો ધન્યવાદ કરું છું કે તેમને અમારી ફેકલ્ટીને આ કામ માટે યોગ્ય ગણ્યા હું પ્રોફેસર ગૌરાંગ ભાવસાર ડીન ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ